આજમાં ચારસો ને તોતેર રૂપિયામાં ઊભો રાખેલો છે. તો આજે મારે વેચવો નથી, મજૂરી પણ ઊભી નથી થતી, એટલા માટે ઊભું રાખેલ છે.
તમે ઠેલિયું કેટલી લાવ્યા હતા?
વીસ ઠેલી, સો ઠેલીમાંથી વીસ ઠેલી ગ્રેડિંગ કરેલો છે.
વકલ તમે જો, આ મિત્રો વકલ ચારસો ને મિત્રો તોતેરમાં મિત્રો માંગેલો છે. આ મિત્રો વકલ મિત્રો ઊભો રાખેલો છે ખેડૂતભાઈ. હવે મિત્રો આપણે કેમ ઊભો રાખ્યો, શું ભાવ છે, આપણે બધી મિત્રો ડિટેલમાં આપણે વાત કરી. બાકી તમે ક્વોલિટી જોવો, ખેડૂતભાઈને પૂછ્યું કઈ ગામનો માલ છે, કેટલી ઠેલિયું લાવ્યા. કયું ગામ તમારું કાકા?
મારું ગામ કાંકેડી.
કાકેડી.
કાલની તારીખમાં આનો આ માલ નવસો ને એકત્રીસ રૂપિયામાં ગયેલો હતો, આજમાં ચારસો ને તોતેર રૂપિયામાં ઊભો રાખેલો છે. તો આજે મારે વેચવો નથી, મજૂરી પણ ઊભી નથી થતી, એટલા માટે ઊભું રાખેલ છે.
તમે ઠેલિયું કેટલી લાવ્યા હતા?
વીસ ઠેલી, સો ઠેલીમાંથી વીસ ઠેલી ગ્રેડિંગ કરેલો છે.
સો ઠેલીમાંથી વીસ ઠેલી હારી નીકળી, ગ્રેડિંગ કરેલો માલ.
હા હા
ને કાંકીડી તમારું ગામ છે.
હા, કાંકીડી મારું ગામ.
કાંકીડી ત્યાં આપણે મવા લાવવામાં તમારે કેટલો ખર્ચો થાય?
પંદર રૂપિયા એક ઠેલીએ ભાડું લાગે.
એક ઠેલીએ પંદર રૂપિયા.
હા, પંદર.
ને કાલે તમે લાવ્યા હતા આવડો આસ્તી માલ,
હા, આનો આ માલ નવસો ને એકત્રીસ રૂપિયામાં ગયો તો આજે ચારસો ને તોતેર રૂપિયામાં માગ્યો માગ્યો પણ મારે દેવાનો નથી.
તો તો આજે અડધા ભાવ તૂટી ગયો એમ છું ને.
હા, પચાસ ટકા ભાવ.
અહીંયા તમે લાવ્યા તો આજનું શું તમારે ગણતરી હતી, આજ કેટલાક થવા જોઈએ?
આજનો આઠસો રૂપિયાની ગણતરી હતી. હા
આઠસો રૂપિયાનું. તો કેમ લાગે, કેવાક ઉતારા છે?
હા, ઉતારા નથી હો.
એટલા બધા ઉતારા નથી.
વીસ થી ત્રીસ ઠેલા માંડ નીકળે છે વીઘે.
તો હું તમે ખેડૂત ભાઈને હું તમે કહેવા માંગો આ ભાવમાં
ખેડૂત ભાઈઓને કહેવા માંગુ છું કે ભાવ જો આવે તો આપણને વળતર અને મજૂરી મળે, નકર મજૂરી મળતી નથી.
એટલા ભાવમાં ઊભા ન થાય પૈસા?
આ નહીં, એટલા ભાવમાં ઊભા ન થાય.
કેમ લાગે કાકા આજકાલ આમાં ભાવમાં તૂટશે કે?
ભાવમાં ખેડૂત તૂટી જાય. હા, ખેડૂત તૂટે જ છે, કારણ કે પૈસા તૂટે છે, ઉતારો નથી, મજૂરી પુષ્કળ છે અને અહીંયા માર્કેટ ભાવ નથી આવતો.
હમ હું બાકી કઈ કેવું
બસ, જય ભારત.
મિત્રો, કાકા આ રીતનો મિત્રો માલ છે. કાકાનો મિત્રો માલ કાલ કરતા મિત્રો અડધા ભાવ મિત્રો માંગેલો છે. હરાજી મિત્રો આપણે શું કહેવાય, વકલ મિત્રો ઊભો રાખી દીધેલો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ. બાકી મિત્રો તમારી મિત્રો હું અમારા રાય છે ને તમે મિત્રો કોમેન્ટ કરો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જુઓ, આના મિત્રો કેટલાના થવા જોઈએ. બાકી મિત્રો આપણે અલગ અલગ મિત્રો ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય લેવો, ખેડૂત ભાઈને બધાને પૂછ્યું કેવા મિત્રો વકલ છે, કેવા ઉતાર છે, કઈ ગામનો માલ છે. લાઈવ હરાજી મિત્રો આપણે જોયું. બાકી મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હેલો મિત્રો, મળીએ આગળ લાઈવ હરાજીમાં.